ભાવનગરના Akwada માં આવેલ દારુલ એ ઉલમ સંસ્થા ગોધરાકાંડ વખતે અનેક મુદ્દે ચર્ચામાં રહી હતી. તાજેતરમાં આ સંસ્થાના મૌલવી સહિત ત્રણ વ્યક્તિઓ Passport મેળવવા માટે ચેડા કરેલા હોવાની બાતમી મળતા પોલીસે ધરપકડ કરી છે. મૌલવી મુજીર હસને તેમના પત્ની ગુલનાઝ પરવીનના પાસપોર્ટની મુદત પૂરી થતી હોવાથી નવા Passport માટે અરજી કરી હતી, પરંતુ આ અરજીમાં અપાયેલા પુરાવાઓમાં તમામ સ્થળે જન્મ તારીખ અલગ અલગ દર્શાવાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
દરમિયાન એવું જાણવા મળેલ કે આ Passport ધારક અગાઉ બે હજાર છની અંદર હજ પઢવા માટે બોમ્બેથી એક ટેમ્પરરી ત્રણ માસ માટેનો Passport મળે, બોમ્બેનું સરનામું આપી Passport મેળવી હજ પઢી આવેલ. તેની અંદર એની જન્મ તારીખ, ત્યાર પછી નવો Passport મેળવવા માટે અરજી કરેલ તેની જન્મ તારીખ, તેના વતનના ગામમાંથી મેળવેલ જન્મ તારીખના દાખલાની અલગ જન્મ તારીખ, આ રીતે અલગ અલગ ખોટી માહિતીઓ આપી પાસ.
ગુલનાઝ પરવીન ત્રણ વર્ષ અગાઉ મુંબઈથી અર્જન્ટ Passport કઢાવીને હજ માટે ગયા હતા. હવે ફરી વખત હજ માટે જવા માટે તેમણે અરજી કરી હતી, જેની તપાસ માટે ભાવનગર બી ડિવિઝન Police આવી હતી. તપાસ દરમિયાન તમામ પુરાવાઓમાં જન્મ તારીખ ખોટી હોવાનું બહાર આવ્યું હતું. દારુલ એ ઉલમ સંસ્થાના મૌલવી મુજીર હસન મૂળ ઉત્તર પ્રદેશના છે અને છેલ્લા પંદર વર્ષથી આ જ સંસ્થામાં ફરજ બજાવી રહ્યા છે. હાલ ભાવનગર બી ડિવિઝન પોલીસે આ ઘટનાને સખ્તાઈથી લઈને એલસીબી, એસઓજી અને સેન્ટ્રલ આઈબીને પણ જોડીને તપાસ વેગવંતી બનાવી છે. Nitin Soni, V T V, Bhavnagar.